એટલે તારી ઝલુભા તો હોઈ ગયા છે.
આ તો વળી જાણ આવતા હોઈ ગયા હોય છે કે
ઝલુભા, ઓ ઝલુભા, લ્યો હડો હવે
જોઈ
ઘઉં વાટવા નહીં જવાનું?
એટલે દાડા દાડે આવવાનું હતું કે હતા
એ ઝલુભા, તમે શું વાત કરો? દાડા તમારા કેટલું કોમ રાખેલું હોય છે ખબર છે ને? એટલે અમે પછી રાતે આયા ઘઉં વાટવા.
રાતના દેખાય તો?
હા, આપણે તો દેખાય બધા ઘઉં કમ્પ્લીટ. તમે નહીં આ ચોખ્ખા કમ્પ્લીટ ઘઉં વાટી આવી છે બસ.
પણ દર ફેર રાતના જ વાટા છે, ક્યાં વહેલા વાટા છે?
તો આ વાંચ્યું ને વાંચ્યો હજી થાકી નહીં ઉંમર છે પણ
પણ અજવાળી હોય તો સારે તમે અંધારામ અંધારામ ચો વાંચજો.
અંધારા વાટ નાખ્યો.
અને આ ઝલુભા કોમ ઘણા આયેલા પડ્યા છે.
એ અમારે કોમ ખૂબ આયેલા પડે હાલ, રાત દાડો અમે નવરા જ નહીં, એટલે અમે અત્યારે રાતે આવી ગયા.
બરાબર. તો તમે જાતા મન તાવ આવ્યો છે?
ચમ એટલે તાવ આવ્યો તમે નહીં આવતા?
ના.
ચાલુ બા, તમારે તો આવવું પડે.
અમે વળી તમારા વિષય વહેલા આયા, એમાં હવે તમે ખેલ કાઢો.
તો બે જણા જેઠાલાલ જોઈ છે.
જેઠાલાલ જેઠાલાલ તો આવતા હશે હવે.
જેઠાલાલ તો આવતા હશે.
પિતા જ નહીં ની રે?
ના ના, નહીં પીતા. હારે પીતો નહીં હજુ આજ હજુ આજ દારૂ નહીં પીતો. એને એને અમારે પીવાનો ટાઈમ છે ખબર છે, એક જ દાડો ખાલી, એ ચાણે શુક્રવાર ના શુક્રવાર જ પીવાનો.
શુક્રવારે જ પીવું.
આમ નહીં પીતા અમે. આમ કેટલું કોમ રાખેલું હોય ખબર છે, એટલે અમે આમ નહીં પીતા, એક જ દાડો પી લેવાનો શુક્રવારના.
પછી જો દારૂડિયો પીશે ને હમું નહીં આવે કહી દીધું તમે.
ના, એ તો વાત સાચી તમારે કેવી.
માર
દારૂ તો નહીં પીવે, હું પીવા નહીં જો.
માર ખેતરમાં ના પીવાનું દારૂ બારૂ.
હા હા, એ તો મને ખબર છે તમારે નહીં ખટાતો દારૂ, તમારે તો નહીં પીવા જો બસ એનું. હવે પણ તમારે જલુબા આવવું પડશે.
મુને તો તમે જો તાવ આવ્યો મને.
હા, એવું છે તો દવાખાને જવું છે.
દવાખાનો બાટલો સડાઈને આવ્યો.
હા, તો હવે ત્યાં શું કરશે વાત?
હવે તો શું કરવા, વળી આપણે બેન જવું પડશે, જેઠાલાલ આવશે.
જેઠાલાલ દાય ખેતરમાં જ આવવાના છે.
એ તો ખેતરમાં જ આવશે, એને કીધેલું છે.
હા, ખેતરમાં આવવાના જેઠાલાલ તો બારે બાર. તો દાંતાના બધું જે પડ્યું છે ને,
હવે હરાજ ને પડી છે, તમે જે જોતું લઈ રહેજો.
હા, એ તો અમે લઈ રહ્યા. પણ ચા ખાલી ચા પાણી હાલવા આવજો. એ તો
ચા ચા
ચાર એ તો તમે લઈને આવજો વળી બાર વાગે જેવા.
હું હમુર તો ઉભો થઈ ગયો એમ જ નહીં આજ.
ચા પાણી તમે ઝલુભા તમારે ખેતર જો આવું છે કોઈ ચા પાણી હાલવા આવવું પડે.
હું કોઈ એમ કરજો, એક જણો કોઈક આવીને મેલી જાજો.
હા, એક જણો પણ હવે ઝલુભા તમે આવ્યો તો તમારે એટલે ઘઉં ના વાટો.
અમારે વળી કોમ ખોટી થાય.
પણ શોખ થોડું કામ ઓછું થાય, પણ એક જણો આગો થાય ચા મેલી જાજો.
હવે તો
પણ આ તમારે ખેતર જો ઘણું શેઠું, તમે આયા હોત તો શું થોત?
પણ આજ હું પેલું છે ને તા બહુ આયેલો મને હોય
એવું છે.
પણ ડોક્ટર બીજો ઘેર આવી ને દવા કરાવો.
સારું હડો તમે તો
દવા બાટલો સડાયો.
એ તો દવા વધારે કરાવો તો.
અને પાપડી ગોઠિયા ખાવા ને પેલું રોંભાન દુકાન જગાડજો રોંભાન.
હા, એ તો જગાય છે, પણ તમે ખાલી રોંભાને એટલું સમજાઈ દેજો, વધારે ના બોલે.
ચલ
એમ વધારે બોલી જાય અમુક ટાઈમે પછી હું એને પછી એ નહીં પોઠાય.
કોઠાવાની તમે તાર મારું નામ લેજો.
એવું તમારું નામ લે આવ્યો તો
ઓ
એ તો તમારે નોમ લેતો હોય વળી સણકાત કરતા હોય જ્યાં દુકાને જતા.
હા, જ્યાં આજે શંકા કરે એટલે ભાઈ મારું મગજ સટકે છે એ હોમે.
એની સાણકા કરી તમે તાર મારું નામ લેજો ને, જે જોતું એ લઈ જાજો.
તમા એ હારું હેડો તાર વાત હવે હેડું છે.
અને
હવે વળી હોય તો તાર શું લ્યા બે રે કોમ ખોટી થાય.
એ વાત સાચી.
અને ચા ખોટ ને દૂધ ને બધું લઈ જાવ તો લઈ જાઓ ને મેલજો ચા.
ના ના, હાલ તો શું કરવું છે?
હા, તો અમે એ લઈ જઈને ચો મેલો ખોટો કૂતરા બગાડે બધું. એને કહે આવશે એક જણો મેલવાય તો
તો મેલી જાજો.
નક ત્યાં તમે તાર મેલજો કરો તો ટવકો પાડજો, અમે લઈ જા.
હું તો ઉઠવાનો જ નહીં મોસમ ત્યાં.
એવું છે?
ઓય
હા, રડો તમે આવશે એકાદો.
હુઈ જતા હવે.
જો તો ભાડો હો.
એ હા, એ હો.
સગનજી, ગામમાં હળગા ઓછું પડે છે, હળગા બેઠા છો.
હા શીખર ચો તો ફૂલો પડે છે. શું છે?
આ ઉનાળામાં ચેમ તાપ કર્યો છે?
જો ઉનાળો આવી ગયો તમારે.
તો નહીં આવી ગયો ને?
ઓહો, ઓય ને ઉનાળો આવી ગયો અત્યારથી.
અને ઓય આઈને કેમ બેઠા એમ કહું?
ઓય તો પોણી વળ્યું તેમાં.
ઓય ભાજ્યાની ઓર રાખવા બેઠા છે કે ભાજ્યો હુઈ ના જાય પાળામાં જઈ
ઓય ચો ભાજ્યો, આમાં તો ઘણો વિશ્વાસ છે ભાજ્યા ઉપર.
વિશ્વા નહીં તાણ તો આઈને બેઠા છો હોય, બીજું કોઈ નહીં. લાઈટ જાય એટલે જઈને ઊંઘશી.
એટલે ઘણો વિશ્વાસ છે ભાજ્યા ઉપર તો. ભાજ્યાને તો અમે ભાજ્યો નહીં ગણતો, માર ભાઈ ગણું છું.
તો ભાઈ ગઈને હોત તો હોય ના બેઠા હોત, એ કહું છું ને તાર.
ઓહો, તમે ચમડા હેડ્યા છો તે?
હું તો મારી મજૂરી જઉં છું. જો મારે તો મજૂરી કેટલા વિની હોય ખબર છે? પાયા ખોદવાની હોય, ઘઉં વાઢવાની હોય, બધા વિનું કામ કરું હું તો.
તો જો ને ભાઈ તમારું કોમ કરો અત્યારે.
અમે કરે છે અમારું કામ, પણ તમે કોઈ ધુમાડા ધમકા નથી કરો હોય બેઠા બેઠા.
એટલે તમે કહેવા શું માગો છો?
કોઈ નહીં વાળી છું.
એ તમે એમ કહેવા માંગો કે અમે ગોમો હળગાવી છે એમ?
હવે ગામમાં એક ઠકાણ હળગાવી તો ઓછું પડ્યું હોય, હળગાવવું પડ્યું આઈને. ઈ કાશે બીજું કોઈ કહેતા નહીં.
હવે એ તો કોણ હળગાવે છે ને એ તો ભગવાન જોણે. હવે
કોણ હળગાવે કહી દો, કહી દો.
એ તો કોઈ કેવું નહીં અત્યારે.
અમે તો ચો હળગાવે, તમે હળગાવો, અમે તો કોમે જતા રહો દાળ રાતને બધું કોમ અમારે તો હોય.
બસ તો કોમ કરી ખાય જ હડો.
અમે ચો તમારે ઘોડે હમકા કરે છે બધે ઠોઈન ઠોઈન કોમ ધંધો જ કરે છે અમે રાત દાડો હો.
ઓહો, અમે જાણ ચો નવરા પડ્યા રહ્યા ને પોણી વળવા આયા અત્યારે.
એટલે પાજો પાણી વાળા તમે તો હમકા કરીને બેઠા ધુમાડો કરી.
તો ભાજ્યો કે મને એકલા નહીં ફાવતું એટલે હું હંગાશ આવ્યો છું.
પાજાને તો બાપડાને ફાવે છે, પણ તમે કહેતા છો પાણી હમું વાળે નહીં વાળતો, કહેતા છે મારે વસ્તુ બગડશે ખોટું.
હવે કોઈ ના બગડે.
અને વાદરી બાજરી વાળી છે પાછી એમ તમે તો પાછી.
એ તો ભાજ્યો પોણી બાળી જાય તો હીરો એકલો હતો કે એટલે સાઈડમાં બોલા સારી ચાલી રહી કે એટલે હું આવ્યો છું.
હા, કેટલા ચારા છે
એ તમારી શું પંચાયત છે બધી?
એટલે આધી હેડ્યા તમારું વાયથન વળીને નવાઈના નહીં કોઈ ઓહો.
બસ તો હેડ્યા તો અને હવે હેડતા નહીં હોય પાદરા.
એટલે શું છે, કોઈ વાય પડ્યું હતું? તમે વાય તો નહીં કે ટુકડું.
આ શેરડીને વપરાવું જ છે હવે કાલ મોય.
આ તો આ નરવા ઉભા તો તમારા ફૂલડા
એ તો કાલ કટર મરી જાય.
કટર મળી જાય ફુવારો બુવારો પણ કટર મારે યાર.
એ તો કાલ તો હોદ નો વાયેલું છે, તમે પાથરા ના હેડતા.
હા ગોમમાં જાય ને રાવણા ફેંકશી મોટી ને મોટી જેવડી ફેંકવી એવી. એ ધંધો કર્યો છે, બીજું કોઈ કર્યું નહીં.
તમને કોઈ હંગરે છે રાવણા?
આમાં તો શોખ ના અંદર તો અમે મોજીલા મજૂર છે, મજૂરી કરીએ તો
બસ તો મજૂરી કરીને ખાય છો. અને અમે ચો મજૂરી કરી?
તમારે કોઈ
મજૂરી કરી હોત તો ઘેર ભેગું કર્યું હોત.
અમારે તો ઘણું છે, મજૂરી કરે ને મોજ કરે, પીવાનું બધું કરે. અમે તો અમારા પૈસે પીવા છે.
ભાઈ મજૂરી કરી કરીને પીવામાં કાઢી નકરી.
તો બીજું વળી કરવાનું શું છે? કેડે વળી શું લઈને જવાનું છે આપણે?
એટલે તમારા છોકરાનો વિચારો ચડાવો.
છોકરાને ઘણી જમીન છે, કરશી પૂરું કરવું છે તો.
હ તમાર બાઈ વિચાર્યું, તમે વિચાર્યું, તમાર બાઈ વિચાર્યું, તેમાં તમે આ દારૂ રવાડે ચડ્યા.
ઓહો, અમાર બાયને તો પીધો, માપમાં રહેજો, તમને કહી દઉં.
કેમ ના પીતા? જબરે પીતા.
ચા પીધા ચાન પીધો કો કે આ દાળ પીને ઓય પડ્યા.
અમે ઘણી દને ભાડ્યા. તમે જો હડો અત્યારે કોમ કરો તમારું.
આપણે દારૂ પીવાનો પણ સોમવારના એક જ દાડો પીવાનો, દાળ નહીં પીવાનો.
એ તો હવે સોમા ના પીવો કે આખી જિંદગી પીવો, મારે શું લેવા દેવા?
સોમવારનો જ દાડો આવે આપણે એવો. હા હા તો બસ અમે તો અમારે પીશે ને બધું કરશે, મજૂરી કરશે.
બધું પીન ફરતા હેડો તમે તાર.
તો તમારે કોઈ દેતવા નહીં હળગ્યા હતા ઠોણ ઠોણ. ઉનાળો આવ્યો હતો, ઉનાળો નહીં હોય ટાઈટ પડતી તમારે.
એટલે પણ તમારે શું આ બધું લેવા દેવા પંચાયત જે હું એમ કહું છું.
જઈને હુઈ તો જો ડોશી હાથ દી છે.
ડોશી વિશે ના બોલતા, ડોશી વિશે ના બોલતા, માતા ના.
ઘેર બખાડો સારો હતો કે કાળ મોટો ચોક ગયો છે, તું નહીં આવ્યો કે આ પાડતા નહીં, બીજે ની પેલી કરતી હોય.
આમાં તો કાળ મોટો ખબર તમારે તો રહે છે હોય.
મારે તો સેજની ડોશી હોય રાખવી નહીં,
ભાઈ તો રિયન જતી રહી, પીવાનું બંધ કરો તો આવજે.
જોતી નહીં. હું તો મારી મજૂરી કરીને જિંદગી જીવે જ આવ્યો જેમ જીવું છું એમ.
બસ બસ તો તમે તાર જો હડો અત્યારે મજૂરી કરો.
ભાઈ હમકા કરીને બેસી રહ્યો તમારી જિંદગીમાં હમકા કરે, આખા ગામમાં હમકા કરે ને ઘેરે હમકા કરે, બધું હમકા હેડે. એટલે શું છે એટલે ઠોન ઠોન નહીં કરતા?
એટલે ચાણ અમકા કર્યા, ચાણ અમકા કર્યા એમ કેતો તમારી જરા નહીં હળગાવ્યું.
કયો કનાય કનાય હડગાય કોઈ હેડું નમ લ્યો, આ માણસ નમ લ્યો.
અને તો ગમ ગામમાં કોણ હળગાવે છે ને તો હવે મને બધી ખબર છે.
સારું એટલે ઘેર હમકો છો એટલે ઓય આ શું એ તો બધું જ લાગે છે. હેડો બે તો સુખ શાંતિ હો.
જો તમે અત્યારે મજૂરી કરી ખો,
અને ભાજ્યાને બાપડાને શું લેવા ખાઈ પીને છેડા પડ્યા આમ બાવડો ભાજ્યો ક્યાં કચ્ચું મને લઈ આવતા નહીં વસ્તુ. ખાતર લાવવાનું કોણ તો ના પાડી.
બધું લઈ આલો. પૂછવું છે, પૂછવું છે ભજ્યાન? એટલે મોનો
હા,
એટલે પેલી મગા જોતા તો તૂટ્યું ના હોય.
એ હો.
એટલે શું છે તમારે કે તો શું છે?
એટલે ચમ એટલે મોનું મોનું આખો દાડો મોનું કોમ નહીં કરતો?
એટલે મને ગોમો ત્રણ ચાર જણા કહી રહ્યા કે હીરો પોણી વાળો આવે ને એટલે હુઈ જાય ચેટે.
હા
અને હું એટલા સારું દોર રાખવા આવ્યો છું અને આજ તમે વળી મને કીધું એટલે હીરો ઉભો તો તમે એનું નામ લ્યો એટલે એને ખોટું લાગે કે ના લાગે?
એટલે હું લાગે લાગે સાચી વાત.
તો ભાઈ ચો એનું નામ લ્યો છો
મને તો ખબર હતી કે હાર્યું હતું કારણ, બીજું કોઈ નતું.
તો બસ તો જોડો.
સારું તાણું બે હીરો તાણું. હા
અને એનું કોઈ કહેતા નહીં એન પા.
હું કશું ના કહું એનું શું હું કહું ખોટું?
બસ તો અને હું ઓર રાખવા દા આવ્યો છું એ તમે કીધું
સારું તો મને ખબર હતી કે હોય છે એટલે હું વળી થોડું અપડાવું એટલે.
નહીં અપડાવ કોઈ.
સારું હેડો બે હીરો ખબર રાખીને હો.
જોડો અને મજૂરી કરી ખો, કોઈ બીજું તમારથી નહીં થાય.
સારું અમે તો મજૂરી કરશે જ, અમારે તો ઈ જ થવાનું છે મજૂરી, બીજું કોઈ નહીં થવાનું.
બસ તો જો
બસ સારું હેડો બે હીરો.
આ તો ગમે એમ થાય પણ અત્યારે ઘઉં વાટી નાખવા છે હો.
હા, વાટવા જ પડશે કે મારે કાલ થેસર આવે છે.
એવું છે?
હોય
એ આમ થાય ચો હેડ્યા.
ઘઉં વાટવા જો છો
એટલે ઘઉં ચો વાટવાના છે કના અહીંયા?
તો આ ચાલુભાઈ નહીં
એટલે તલુભાઈને ઘઉં નહીં વાળા, શારી ખોદવાનું કીધું છે.
એ તો ચારીએ ખુદભાઈ છે ને ઘઉં વાટવાનું, એટલે અત્યારે ઘઉં વાટી નાખો.
એટલે શા વાટ છે પછી કહું તો શારી
શું ઘઉં ઘર પાછી વાટશો? ઘઉં ઘઉં અત્યારે વાટવાના છે.
શારી પેલા ખોદવી છે આપણે.
ચારી તો હવે કાલ ખોજશો, કાલ દાડે શું કોમ હોવે.
એટલે શારી તો બપોરે ખોદાઈ જાય.
કાલ હું નહીં નરો બા, તમને કહી દઉં દાડે ગતું રાતના મેળ પડશે આપણે.
આ તો જાણે અહીં તો ખાસી બધી પેલી મિલો હેડતી છે ને એ, અરે પેલા બીજી માણસ હશે ને
સાચી વાત છે.
ફેક્ટરીઓ કરીને બેઠા છે કે જોવો એ.
હોવે, એટલે
આમ થાય મારે ઠેસર જવાનું છે કાલ દાડે. હાસું કહી દઉં હું તો
તો કાલ ચારી વળી બપોરે ખોજશો, ઘઉં અત્યારે વાટવા પડશે તાર.
ચાર યાદ ખોદે ને કાલ કહું વાઢી નાખશે આપણે રાતે.
આરે વળી મોનચીત ની પાછા ગતો આપડા કેવું તો
એટલે તું ચાનો અલ્ટ્રાટેક થઈ ગયો આમ થાય
અલ્ટ્રાટેક નહીં, પેલો કોન્ટ્રાક્ટર
તો આ જોજો
અલા ગડું તને બોલતા જ નહીં આવડતું, કોન્ટ્રાક્ટર કહેવાય.
ચમ
જો વાઈન ખબર પડે તો એટલું.
એ આમાં નહીં બોલ
અને તોય પાછા અમને તો મજૂર ગણશી અને નોમ તો આવડતું નહીં એનું.
મજૂર
આમ પૂછ્યા વગર ચમ તું જતો રહે? મન પૂછ્યા વગર કે જેમ તું મન પૂછવા તો કઈ આવતું ને.
એટલે ચમ એટલે તમે શું વળી પૂછવું છે વાત કરો છો?
ઓહો,
તમે નહીં કોઈ મોટા પેલા થઈ ગયા.
હું એમ તો મેં શું હોય અલ્ટ્રાટેક
અલ્ટ્રાટેક નહીં, આ ભાઈને શું કીધું ફેર લે કેજો.
તો
કોન્ટ્રાક્ટર
એ કોન્ટ્રાક્ટર જે હોય બરાબર આપણે.
એ કોઈ એ ઈ રહ્યા એ કેમ તમે થઈ ગયા છો?
હા, એટલે શું કરવાનું છે કો તમારે?
ઘઉં વાટવાના છે વળી અત્યારે
મારે ઘઉં વાટવા નહીં આબુ, મારે શારી ખોદવા જાવું આબુ થેડો.
નહીં, અત્યારે ગમે થાય ઘઉં વાટવાના છે.
આમ થાય હું આ તમારા અંગાજ નહીં આબન સુખી વાત છે. હું તો મેન છું, તારે જ્યાં કેના અંગાજ આબુ છે?
મારે તમારે બે કોન્ટ્રાક્ટર કોણ છે?
હું છું.
એટલે હું છું કોન્ટ્રાક્ટર, હું છું.
આ તું ચાનો બની
તમે કના અંગત આયા તો બસ તમે મારા અંગત આડો.
હું તો તમારા કઈ આવ્યો વળી.
વાંચીએ કોન્ટ્રાક્ટર બનાવી દીધો, કોઈ ગણતું નહીં.
એ તો હવે અમને તો શી ખબર.
તું મજૂરી હશે એટલે હું કોન્ટ્રાક્ટર છું.
મજ મજૂરી નહીં, અમે હું વાતા ને હું વાતા ને બધાને તમને લઈને બધાને હું આવું છું.
એટલે ઓહો લઈને આવ્યો
આ બધું કોમ હું રાખું છું.
એટલે કોમ ચાન રાખીને આયા?
આ આ ચાલુભાની આ ચાલુભાની ખાવાનું ના ચારીનું કોમ કરીને રાખ્યું,
ચારીનું તો તને ખબર નથી.
એ ખાવાનું હું રાખ્યું કોમ વળે, ચારીનું તમે રાખ્યું છે. લ્યો
તો ચારી ખોદા રાતના ઘઉં વટાઈ બીજા દાડે રાતના આ બો
હા તો હવે મોનચીત ની પાછા આપડા કેવું તો
હવે તો ઝાલુભાઈ કોઈ તમે નતું કીધું, હું જાતો તો મને કીધું કે મારે કઈક કોમ હાલવાનું છે.
હેડો.
હવે હો કીધું કોઈ વાત કરો છો એ તો
હા લ્યો વાઈન કીધું. એ ફોન કરો કોક ચાલુ બને હેડો ફટોફટ જેને કરો હોય કે હું જાઉં હવે, હું ઉપડું પાછું હોય
એટલે ફોન કરજો વાત આઈ જો વાત આઈ
મન પૂછ્યા વગર ઉડી હટશી જે જવું હોય.
બંધ હો હવે,
તમને કોઈ નહીં પૂછવું હોય વાત કરો છો.
ઉલડવાનું ઓછું રાખો.
બંધ હો, શાંતિ રાખો. હલો
બોલો,
ઝાલુભા, તારે ઘઉં વાટવાથી શારી ખોદવાની છે?
તમારે જે કરવું એ કરો,
પણ આ જેઠાલાલ ભેગા છે કે તારે શારી ખોદવી છે?
પણ સારી ખોદી તો અત્યારે તો મને પેલું ટીકમ ને લાવે છે પાવડર બધું.
પણ તો અમે કસ હતા કે ઘઉં વાટન કાલ ખોદજે, પણ જેઠાલાલ ના પાડીશ.
તમે તાર ઘઉં વાટી નાખવા જ ને કાલ સારી ખોદજો.
ઘઉં વાટી નાખો.
હોય
હારો હારો.
લ્યો
શું કહે છે?
કહું અડવાન કી છે.
મારે નહીં આવું કહું વાટવા.
તો મારે ક્યાં પેલા મોનતો હોય તને દારૂડિયો.
મોન હાલ, હું કોન્ટ્રાક્ટર છું.
હા એ કોણ ઉવે
વળી કોઈને આલ્યું છે મોન? તમને કોઈ મોન આલે
સારું હેડો, હવે શું કરવું છે કોઈ હેડો?
ઘઉં વાટવાની વળી હતા,
હું તો કહું વાટવા નહીં આવું, બેહી રહ્યો.
વાટવું પડશે વળી કેમ ના?
હું તો જેડે બેહી રહ્યો સુખ શાંતિ. તમારે વાટવા જ વાટજો.
તો તને ખાવાની મજૂરી નહીં મળે ગતું
તો મારું કોમ ચેમ નહીં મોયના તમે બે એમ થઈ કે આ કીધું
એ તો પણ કાલ નહીં, કાલ નહીં કરવાનું કોમ હાટે.
ચાલ ભાઈ, ઘઉં વાટવાનું કીધું તું,
હું
તો વળી તમે ચો તાર કોઈનું મોન?
હેડો ઘઉં જ વાટવા છે હવે.
તમે તમે કેમ કોઈનું કોમ હોય તમે એમ કહો.
સારું હેડો, ઘઉં જ વાટવા. ચાલુ મોન રાખીને આવું છું, હેડો વાટવા જ હેડો.
વાતો હેડો
હમણાં વાટો ના તો તમારી વાત હેડો આજ તો હેડો તા.
લ્યો હડો તો લ્યો હડો.
અમથાજી આવા ગારામ છે લીધો મન હોય
હા તો ગારામ ને હેડો તને ચો હેડાડો અત્યારે તને તમારા માટે પૈસા રોડ બનાવડાવું
કે હું કહું વાટવા ના નતું ભાઈ.
એટલે તેમ કહું હેડો ના પાડી દો એટલે તો અત્યારે મજૂરી હેડે નહીં કે તમે બીજે તો હેડ્યા.
હા
હવે
હેડો આપણે હેડજો મજૂરી કરવા.
એ અંધાઈ ઓય, હવે તમારું રગઝટ કરવાનું છે, ઘઉં અડવાનું છે,
હું નહીં જો શહેર શહેરમાં બીજો હેડ્યા તમે. હા એટલે પણ અરે એવું કે કે ગારામાં બારામાં ચો લઈને આવ્યા છો
અત્યારે ઉતા કરવાનું છે. મારે કાલ ડ્રેસર આવે છે,
તો મારે એમ તો ભાઈ કાલ તમાકુ વાટવાની છે વહેલા,
તો બસ અત્યારે ઘઉં વાઢવાનું પૂરું કરો. લ્યો હડો,
પણ આરે વધારે પેલું કરી કરે છે.
લ્યો હડજો. તમે બો કર્યા કોઈ
લડો તો ના મના
સારું હેડે તો.
હેડે નહીં આવતા, અમે નહીં હેડતા કોઈ, તમે એકલા નહીં હેડતા.
વાતાવરણ ઉડતા કરજો હો.
તો આટલું
એ અમથાજી અલ્યા પડ્યો આ ખાડો છે, આમ આવા ખાડામાં તો ના હેડવાનું હોય રાતના.
હા તો તને નહીં પાડતો તાર
એટલે વાના તો શિખર ફૂટી ગઈ છે શું?
હોય તને નહીં તો રોડ બીજો આ તો ખાડો હોય બધું હોય ચેટો છે રોડ તો રોડ ચો હરખો હોય
એટલે હું રોડનું રોડનું કરું છું, હું કોઈ ચેટો નહીં ઠકાણા વગરનો છે એમ કહું.
તો તને ચેટો ઠાકણા વગર ના હોય તાર. હડો તો ના મને ઉભા તો ઉભા તો હડો, મોડું થાય છે.
હવે પડ્યા છો તો કોઈ બેહી નહીં રહેવાનું. લ્યો હડો.
હવે ઉભો તો કરો એટલે દોઢો ખેંચીને જાવ મને.
જો ઉભા થઈને સોના મન આવે, અમારે એક તો મોડું થાય છે
જો તમે તાર વાઢો, હું નહીં આવતો તું પાછો.
તો મજૂરી નહીં મળે ગતું તમને કહો.
હવે મારે મજૂરી લીધે આબુ છે, હું ના આવું આમ તો કહી દીધો.
વાત અરે કહું ને હટાને તો મજૂરી નહીં હાલવાની
હા, મજૂરી એમને તો શની હાલ છે.
જો આ ખાડા તો ચેવડા ને ચેવડા શું હોય.
વાત કરું. હવે તો ખાડા હોય વાત કરો છો.
તે ખાડા તો ખેતરથી જ હોય,
હા હેડા જાજો હેડજો. આમ થાય આ સોટી રહેવામાં ચો લઈને આયા તમે હોય
હા તે બાપા વાત શોર્ટ ના આવે, આ તો બેટરી પર લાઈટો થાય ઉવે.
તો એવું છે?
આ તો મુના તો એટલે કોઈ ના થાય.
હા તો હવે
પેલા હું હમણાં જોઈ ના કે બેટરી લાઈટો થાય તો હડો
ઉવે
મને કરંટ બીજો ના આવે.
પણ કરંટ બીજો ના આવે.
આ તો મને નથી ખબર.
લડો હવે બેસી જવું બોલીએ. મેં તો ગયા દાંતેડું
તમે વાટો કે
મજૂરી નહીં મળે કરતું લ્યો અમે તો આ વાટો બે જણા
હવે લાવો ને, મને મજૂરી થોડી પડી છે ને એટલે લાવો.
જતા રહો તો હડો પેલી મકા.
આ તો ઓમ ચાર હશે જો આ દોમુર્યું હોય
ઓલે આમ તો ચાર તો ઓમ છે.
તો એટલું તો જુઓ.
તો હવે દાંત હડો તો બેસી જો હડો
જતા રહો તો હડો પેલી મકા.
આમ થઈ હમણાં રોક તમે ફોન માથે રાખો મને.
તમે રોડો હમણાં સોનામાં, તમે તો હમણાં રોડો વાટો.
એટલે વાટવાની મજા આવે છે ને.
મજા જ આવેલી અમન તો નરવી.
વાત ઉતા કરજો.
તમે તાર બે જણા વાઢો ઉતવાલથી. હવે ઉતરો ઓછી ખો. ઓહો હવા તૂટ્યા છો તમે બે ઉતવાલથી વાઢો, હું તો હળવે હળવે વાઢવાનો છું.
એ તો શેપટ ઉડી
તો
તો ઉતવાળી વાળી જોજો, તમને મજૂરી એટલી બધી નહીં મળે તમને કહું.
હું કોમનું શું કીધું તમે કર્યું શું કોમ એટલે જો વાઢો
એટલે વાત હોય મજૂરી કાપી નાખજો અડધી અડધ.
એટલે વાંચતા પેલા છે કોન્ટ્રાક્ટર.
વાત
હા
એ
હોય ચાલુ કઈ મજૂરી કાપી નાખશો આપણે.
એ વાંચતા કોન્ટ્રાક્ટર છે.
હા એ વાત તો કોન્ટ્રાક્ટર નહીં, પણ અમે ચાલુ કઈ મજૂરી કપાઈ ગયા તમારી ક્યાં.
તમે તમે આમ થાય તમે ઘણા હમણાં ઉલડતા નહીં.
હા કેમ?
અને આમ થાય પેલા કોમ હું લાવતો અને હવે કોમ લાવતો એટલે જેઠાલાલ શું કોમ છે એમ કહેતા.
હા
અને હવે તમે એક દાડો કોમ લાવી એમાં તો ઓહો કેટલા ઉલડવા મળ્યા.
હા હવે એમાં કઈ વાત જેઠાલાલ દાળી હવે તમને ના પૂછવાનું
એટલે વાઢો તમે રાખ્યું છે, તમે વાઢો.
તો અમે વાંચી લો તારો તો કહેતો હડો.
અમે અમારું કોમ રાખ્યું પણ તમે ના આવ્યા,
તમારું કોમ કાલે વળી આવશે, કાલે નહીં કાંઈ કોમ બીજું.
એ તો કરવું પડશે.
એમ થઈ આ કોમ તો ભાઈ નિરાશિયાનું છે ઝઘડો મત.
હા
હા હા તમારું મન રાખો વાઢજો તમે તારો તમારે વાઢવું એમ વાઢો, હું હળવે હળવે વાઢવાનું છું.
હા હા બાપ તમે હવે હવે વાટણ ભાઈ તમને હળો હળો વાંચો એમ ઓછી મજૂરી આવશે.
હું તો હું તો ઊભો ઊભો વાઢું કે બેસીને વાઢું
હા
હે જેઠાલાલ, એ જેઠાલાલ, આ કોમ તો અમી રાખ્યું એટલે કોઈ તમે કોમ કરતા નહીં કે નહીં વાટતો મુકાવું, પણ કાલ સારી અમી એ નહીં ખોદાવ.
કે પાટલી વાળીને વાઢું. હા હા હા
આખરી ચાલી અમે નહીં ખોદાવો કાલે, એટલું યાદ રાખજો.
ઓય
ચમની ખોદાવ, ચમની ખોદાવ મન શેપટ પેલું
હા એટલે વાંધો તો છે પણ એલર્જી તો તારો ઘેર દોડો
તો પતાણ અમારે તાણ ઓમ ટ્રસકા છોડવાની એલર્જી છે.
તો અમારા હાથે ફોડા ભરાય છે,
એટલે કાલ કોમ થઈ ગયું, આજ નહીં આ ફે કરો આજ.
હાથે ફોડા ભરાય છે.
આ તમે તારે વાઢે તો ઊભા ઊભા મૂક્યો ના પાણી મારું વધાવજો થોડું. હું વાઢું છું ટેન્શન ના લેતા, હું વાઢવાનું સારું મારે કો.
લઈને આવો સોના મને બોલી હેડો.
આમ થાય મોટા પાથરા કાઢજો પાછો ઝલુપા કે આ કર્યું કોક હોય.
ઓહો વાત કીધું ઉતવાલ કરજો.
હા એટલે આ ઓલ તો અમારે આગળ છે પણ તમારે ઉતવાલ કરવાની છે.
હા એવું છે એટલે તમારે હંગાત થઈ જવાય.
ઓય
વાહ થઈ થોડો પીધો હોત તો ઓલી હેડો જ મારે, પીધો હોત તો હેડો જ,
હા શું કીધું? તમારે પીવો છે એમ?
પીવો જ પડશે ને તાણ.
તો પછી વાડો તાણ હું જુ
ના ના વાત જો જવું નહીં, ચો જાઓ.
તો ભાઈ હું ભગત પીવાની વાત ચો આવે વસમાં?
એટલે જેઠાલાલ તમારે ચો પીવા જવાના આવે હતા વચ્ચે
આમ આમ થાય ખેલ તો તમે બધા કર્યા છે.
એટલે છે ને અમે ખેલ કર્યા છે.
પેલા શારી ખોદવા જાવ તો પીને આવો ત્યાં ડાયરેક્ટ.
હા એટલે હું તો બસ જાય પીવાની જ પડી છે. સોન મને કહું વાટો હર ચો પીવા નહીં જવું હતા
સારું હેડજો, તમારું કોમ પૂરું કરી દે હેડજો, પાર આવે
ના કે ભાઈ અમે કાલે ચારી ખોદા નહીં આવો.
એટલે આબુ પડશે. ચો જાઓ
ખબર છે મુએ પીવું છું, મુએ પીવા જતો રહ્યો.
તો આપણે પીવા જા બે જણા.
એટલે બે જણા જાહો જોર કરી આર્યા.
તો પછી તમે તાર વાડો લ્યો ભાઈ મારે.
ના ના વાત નહીં જાતો કોઈ પીવા સોનામાં વટાવા હડો.
આમ તો પેલા ભગતસિંહ પાછા.
એ તો ખબર છે ભગત છે.
સારું હેડજો, આજ દાડી વાટી ગયો હેડો, કાલ તો જવું પડશે.
તો વાટો સોનામાં હડો તો કાલ જાહો.
આ તો હું ભગત છું, મજૂરી ચોય જાતો નહીં, પણ હવે આ તો ના છૂટકે આવવું પડે.
એવું છે
ના એ વાત રાશી છે.
કેમ કે અત્યારે ઘેર બેહી રહ્યો તો પછી
ઘેર તો કોમ કરવું પણ
અમારે ત્યાં એવું છે, ઘેર બેહરો તો ગતો મેળ આવતો નહીં.
ભગત
ઘણું વાહર્યું નહીં આમ તો.
ઓહર્યું ઘણું જ ને તાર.
આ તો તને આપણે હવે ના વાટે કે ના વાટે, વાટવા ઢૂકે એટલે તો બધું વાટીને આવે.
લે વાત હે તમે
વાસ્તે ઘઉં વાઢવા રાખે કે ઉગારો નરવા?
હા ઓલે સાચી વાત છે, આમ થઈને વાગે ચોઈ ના આવે.
એટલે ચેમ વાત હે, તમે બધા આવરી કરો એટલે અમાર વાજે ચોઈ ના આવરે તો ઘઉં જ વાઢવા રાખ્યા નહીં કે ઉગારો વાઢવા રાખ્યા, પણ હવે ઉગારો ઉજી ગયો એમાં અમે શું કરો?
તો હવે આળા હોય તો તમારે ના રાખો કે ઘઉં વાટવા?
પણ હવે પેલું કરા ઘઉં હારા હતા, હવે આળો હવે ખાલી આ ખૂણામાં આળો હતો, હવે આમાં હું શું કરું વાત કરો છો? વાત હે આમ તો તમે એમ કહેતા કે આ ઘઉં વાઢવા હું રાખ્યા ને હવે તે બધું મારા ઉપર ઠેલી નાખ્યું
હા એ તો વળી અમે પેલા અમને જલુભાઈએ કીધું કીધું વળી.
તો તમે તમે રાખ્યા છે, અમે મારા ઉપર બધું ન ઠેલી નાખો વાત કરો છો.
હવે ઓય રગઝટ નહીં કરવી એટલે હેડો હવે ઘેર જઈને ઊંઘો.
હવે પટી ગયો, હવે આ ડોકા નહીં વેણવા.
એ તો ચાલશે, જલુભાઈને તો લઈ રહી સાઈડમાં.
તમે તો ઘેર જઈને હુઈ જાઓ, મારે અડ્ડે જવું પડે પીવા. હવે કેડો સીધી નહીં થતી.
હવે તો તમારે જાવું જ જાજો, ના જાવું તો રાહ દેજો. લ્યો હેડો આમ થઈ.
છૂટી ગયા ને તમે તો કઈ.
હવે તમે તો હવે હવે કાલે આવી જાજો આબુ એ.
કાલની વાત કાલ.
આ મારો બનાસકોઠો આ.